બોટાદ જિલ્લાના મહિમા ગામમાં પૂર આવતા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. પ્રાંત અધિકારી, મામલતદાર, તલાટી ગામમાં દોડી આવ્યા. ગામમાં ભરાયેલા પાણીની અધિકારીઓએ સમીક્ષા કરી છે. બરવાળા સહિત જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદ પડી રહ્યો છે, જેને કારણે અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. જિલ્લાના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે.
આપણું વહિયા ગામ જે છે ત્યાં જવાનો એક રસ્તો આ તરફથી રાણપરી વાળો છે કે જ્યાં બ્રિજમાં ઉપરવાસનું પાણી છેલ્લા બે દિવસની અંદર આપણે નાઇન્ટી ફાઇવ એમએમથી વધારે વરસાદ અહીંયા થયો છે, એટલે ઉપરવાસનું પાણી અહીંયા આવી રહ્યું છે. હાલની સ્થિતિએ કોઈ કમ્પ્લીટ કોમ્યુનિકેશન શટડાઉન કે એવું નથી થયું, પરંતુ પ્રિકોશનરી અમે અહીંયા લો એન્ડ ઓર્ડર ડિપ્લોયમેન્ટ કરી દીધું છે, જેથી ગામ લોકોની બિનજરૂરી કોઈ મૂવમેન્ટ અથવા તો પશુઓ જે છે એમને મૂવ કરવા બહાર લઈ જવાના પ્રયાસો ન કરવામાં આવે, જેથી કરીને જાનમાલનું કોઈ નુકસાન ન થાય એ અમે સુનિશ્ચિત કર્યું છે. તંત્ર તરફથી પ્રાંત સાહેબ પોતે, ટીડીઓ સાહેબ, હું અને પોલીસની ટીમો અમારી અહીંયા એને મોનિટર કરવા માટે આવ્યા છીએ હાલની સ્થિતિ. એટલે at this moment of time હાલ તો જે છે એ સ્થિતિ નિયંત્રણમાં છે, પણ પ્રિકોશનરી ઉપરવાસમાંથી હજુ વધારે પાણી આવી શકે એટલા માટે આપણે આ મુવમેન્ટ જે છે એ કરવાની નથી. જ્યાં જરૂર પડશે, કોઈ મેડિકલ ઇમરજન્સી અથવા અન્ય કોઈ વિશેષ ઇમરજન્સી હશે તો અમે ખાસ અહીંયા આસિસ્ટન્સ પ્રોવાઈડ કરી અને આપણું કમ્યુનિકેશન જે છે ટ્રાન્સપોર્ટનું થઈ શકે એ સુનિશ્ચિત કરશું.
બોટાદ જિલ્લાને હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે છેલ્લા ત્રણ દિવસના સમગ્ર જિલ્લાની અંદર કાંઈક ધીમો તો કાંઈક ફાસ્ટ જે વરસાદ છે એ પડી રહ્યો છે. ત્યારે હાલ વીટીવીની ટીમ છે પહોંચી છે બરવાળા તાલુકાના વહિયા ગામે. આ વહિયા ગામ જે છે ત્યાં જે આ ઉતાવળીને જે નદી આવે છે અને આ જ નદીમાં પૂર આવ્યું છે અને જેના જ કારણે આ ગામ છે જે વહિયા ગામ એ સંપર્ક વિહોણું ગામ છે. આમ તો છેલ્લા ચાર થી પાંચ વર્ષથી જ્યારે પણ ચોમાસું આવે છે અને આ નદીમાં પાણી આવે ત્યારે આ સમસ્યા ઊભી થાય છે અને ગામ સંપર્ક વિહોણું બને છે. ત્યારે હાલ સંપર્ક વિહોણું ગામ થતાની સાથે જ તે બરવાળાના પ્રાંત અધિકારી, બરવાળા મામલતદાર, પીએસઆઈ, સમગ્ર વહીવટી જે તંત્ર છે તે હાલ અહીંયા આવી પહોંચ્યું છે અને લોકોને કોઈ પણ જાતની તકલીફ ન પડે તેની માટે તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરી દીધી છે. રાજુ બારૈયા.